જય માતાજી મિત્રો. અત્યારે માયરા સોયા અને જયેશ સોઢાના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ધડાધડી ભાઈ વાયરલ થઈ છે. જેમાં મિત્રો 14 તારીખની આજુબાજુ એ છોકરીએ મિત્રો એમનું અવસાન થયું અને સ્વર્ગલોક પામી. જેમાં મિત્રો અત્યારે બધી બાજુ આરોપ એનો જયેશ સોઢા માથે જ લગાવવામાં આવી રહ્યો છે અને બધી બાજુ લોકો એની ઉપર એક્સેપ્ટ લગાવે છે. તેમાં જ મિત્રો કીર્તિ પટેલની વચમાં એન્ટ્રી થઈ છે. જી હા ભાઈ, કીર્તિ પટેલની એન્ટ્રી થઈ છે. હવે શું બાબતતા બની છે, કીર્તિ પટેલે શું કીધું છે, વિડીયોમાં હું તમને બધું જ ડિટેલમાં સમજાવી રહ્યો છું. તો ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ રાખજો. ચેનલ ઉપર નવા છો તો ફટાફટ દઈને સબસ્ક્રાઇબ મારો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલા ખાસ કરીને આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. અને શું માહિતી અને શું ડિટેલ છે હું તમને ડિટેલમાં એક્સપ્લોઝ કરી અને તમને સમજાવું છું, બરોબર છે? તો મિત્રો ટૂંક જ સમય પહેલા આ છોકરીનું મિત્રો અવસાન થયું હતું અને જેમાં મિત્રો બધા લોકો એની ઉપર અત્યારે જયેશ સોઢા ઉપર આરોપ લગાવે છે કે આના લીધે થયું છે, બરોબર છે? આનું બધું વાતાવરણ જે આગલા છે મેં 2-3 વિડીયો આગળ મૂક્યા છે, એ તમે ન જોયા હોય તો ખાસ કરીને આપણી ચેનલમાં જોયા હો, તમે એ વિડીયો મૂકેલા છે, એ તમે જોશો એટલે તમને ખબર પડી જાય. હવે મિત્રો હું તમને ડિટેલમાં સમજાવું છું કે કીર્તિ પટેલે આમાં શું કીધું છે, શું બોલ્યા છે. તો મિત્રો જયેશ સોઢાનું જે ઓફિશિયલ એકાઉન્ટ છે Instagramનું, બરોબર છે, તેમાં મિત્રો એક એમને વિડીયો મૂક્યો જેમાં મિત્રો એ છોકરીનું અવસાન થયું અને આઈ મિસ you કરીને કે એવી રીતે એને વિડીયો મૂકેલો છે. તમે ના જોયો હોય તો ખાસ કરીને પહેલા એના Instagram ઉપર જજો અને વિડીયો જોયા બાદ, આપણો વિડીયો જોયા બાદ તેના Instagram ઉપર જઈ અને તમે જોજો, ચેક કરજો કે કેવી રીતે એને વિડીયો મૂક્યો છે. હવે મિત્રો એમાં બનાવ એવો બન્યો છે, હું તમને સાઈડમાં બધા રેકોર્ડિંગ અને ફોટા બતાવું છું, બરોબર છે, જેમાં કીર્તિ પટેલે શું કીધું છે હું તમને A to Z ફોટા બતાવું છું. અમુક અમુક ફોટામાં એવું એવું લખેલું છે પણ એ પણ હું તમને વાંચીને નહીં સમજાવી શકું, પરંતુ તમે પેલા ફોટા જુઓ. સાલાવ ક્યારેય પણ તમે સુખી નહીં થાવ એવી રીતે બધું લખેલું છે અને જો પૈસા માટે આવું કરતું હોત તો એનો જીવ ના ગુમાવ્યો હોત, એવી રીતે ઘણી બધી કોમેન્ટો, 8-10 કોમેન્ટો કરેલી છે અને એકદમ એંગ્રી એંગ્રી ફોટામાં કીર્તિ પટેલે કોમેન્ટો કરેલી છે. તમે ના જોયું હોય તો ખાસ કરીને તમને પેલા વિડીયોને સ્ટોપ કરીને પણ તમે આ કોમેન્ટો બધી વાંચી શકો છો, બરોબર છે? આ હું તમને A to Z બધી કોમેન્ટો બતાવું છું. અમુક અમુક કોમેન્ટ એવી છે જે હું નહીં વાંચી શકું, જેના કારણે મિત્રો વિડીયોમાં ઇફેક્ટ પડે અને ઘણા બધા મોટા માણસો એવા હોય જે વિડીયો જોતા હોય, પરંતુ કોમેન્ટોમાં અમુક અમુક એવા શબ્દો છે જે હું નથી વાંચી શકતો. પરંતુ તમે જોવો બધા કેવી રીતે કોમેન્ટ કીર્તિ પટેલની કરેલી છે, બરોબર છે? તમે ક્યારેય સુખી નહીં થાવ, બધું ઘણું બધું અવારનવાર કીર્તિ પટેલ વારે ઘડીએ ઘણા બધા એવી જગ્યાએ વિરોધ થતા હોય, અહીંયા એના વચમાં એન્ટ્રી લે અને સાચી એન્ટ્રી એની પણ હોય છે ક્યાંક ને ક્યાંક. તો આ વખતે એકદમ એને સાચી કોમેન્ટો કરી છે એવું ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું છે. તમને શું લાગે છે એ ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં મિત્રો. આ બધી જ કોમેન્ટો જે છે A to Z હું તમને ફોટા એ સાઈડમાં દેખાડું છું, તમે વાંચો શું શું કીર્તિ પટેલ એમાં બોલ્યા છે, શું શું એને લખ્યું છે. એકદમ એંગ્રી મોડમાં બધી કોમેન્ટો કરી છે, બરોબર? તો મિત્રો આ જ રીતે કંઈક આવી રીતે એને કોમેન્ટો કરી છે એના Instagram ઉપર ઓફિશિયલ એકાઉન્ટ ઉપર જઈ કરીને, બરોબર છે? મિત્રો આજના વિડીયોમાં તમને એટલું જ જણાવવા માંગુ છું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીવાર કહું છું, સબસ્ક્રાઇબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને ખાસ કરીને સૌથી પહેલા આપણી ચેનલ પર જોવા મળી જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.